પછી તેલ કાઢ્યા પછી આ કાળા તલ હતા કે ધોળા તલ હતા એવું કઈ રીએ ખરું? કારણ કે તલનું અસ્તિત્વ મટી જાય છે. એવી જ રીતે સાહેબ તુમારી સાહેબી સબ ઘટ મેં રહી સમાય, મહેંદી કેરે પાંદની જીવ લાલન રહી છુપાય. બટુકરામ મહારાજ જે રહ્યા ને એ લાલ કલર છે તમારી મારી પાસે જે રહી, પણ તમે જે પાંદડા રહ્યા ઈ જેદી હાવ ભાંગીને ભૂકો થઈ જાય ને એને પાંદડાનું અસ્તિત્વ જેદી મટી જાય ને તેદી ઈ લાલ કલર મળે. બાકી જ્યાં સુધી પાંદડું છે ને ત્યાં સુધી લાલ કલર મળે એવું નથી. એટલે આગળ આપણી ઓલી વાત હતી કે ઓમ સોહમ કે બીચ મેરા નામ સત્ય કબીર, જય મુક્તાવન કે કારણ અવિગત ધરા શરીર સબ પર હમ હૈ. તમે બધાની ઉપર છો, આ વિશ્વની ઉપર તમે છો, હોય તો હા પાડો, ન હોય તો ના પાડી દો. કબીર બોલે છે અત્યારે હાલ પ્રગટ કબીર બોલે છે કે સબ પર હમ હૈ, હમ પર દૂસરે નાય, કહે કબીર હમકો છીને તો એ પડે ને ચોરાસી માં. કેમ કે બધું આપણે આખી જગતને જાણીએ છીએ, પણ જગતને જાણનારો જે રહ્યો ને આપણે ખરેખર એને ઓળખ્યો છે. વાતે તો સમજી ઓળખી લીધો છે, ગુરુ મહારાજે કીધું ને કે આ તું જીવડો છે ને આપણે સ્વીકારી પણ લીધું છે, પણ એવો તું છો તમને કોઈ નથી કહેતો પેલો ભડાકો અમારી ઉપર છે. કારણ કે તમે જે અમને જેવા માનો છો એવા અમે છીએ કે નહીં એની ખબર અમને હોવી જોઈએ કે નહીં. તમારી કોઈની ખબર રાખવા જેવી નથી, અમારે અમારી ખબર રાખવાની છે. તમે જે અમને માનો છો, કારણ કે એવું જ માનતા કે આ સ્ટેજ ઉપર બેહીને આવી વાતો કરે છે તો હારા જ છે ને, પણ કેવા છે એ તો અમને ખબર છે. સબ પર હમ આયે હમ પર દૂસર નાય, કહે કબીર હમકો સીને તો એ પડે ને ચોરાસી માય. તો કેવા છીએ? તો શબ્દ સ્વરૂપી દેહ મમ. મારો આ બટુકરામ બાપુ બોલે છે, યાદ રાખજો કે અત્યારે હું કયા સ્વરૂપે કયા દેહે તમારી સામે છું. જે પાર્થિવ શરીર હતું ને જેને આજે બે વર્ષ થઈ ગયા છે એનો તો આપણે મહિમા કરી છે, પણ હાલ બટુકરામ મહારાજ કયા સ્વરૂપે કયા શરીરથી તમારી હારે છે? એ શબ્દ સ્વરૂપી દેહ મમ જીવ બાદલ બીચ. આકાશ મોટું હોય કે વાદળા મોટા હોય, છતાંય અત્યારે તો આ હમણાં હાલના સમયની અંદર દી દેખાય છે, વાદળા આડે આવી ગયા કે નહીં? તો સૂર્યને ઢાંકી દીધો કે નહીં? આકાશે ઢંકાઈ ગયો કે નહીં? કારણ કે આડું આવ્યું એટલે. એ શબ્દ સ્વરૂપી દેહ મમ જીવ બાદલ બીચ જબ ચાહું તબ પ્રગટ કરું. બટુકરામ મહારાજને જેની ઈચ્છા થઈ હતી ને તે તો એને પ્રગટ કર્યું હતું. હું આ પાંચ તત્વના પૂતળાની વાત નથી, પણ એને જે શબ્દ સ્વરૂપે દેહ મળ્યો રીતે એની ઈચ્છાથી એને મળ્યો છે. કેમ કે એની ઈચ્છાથી ગુરુ શરણે ગયા હતા અને ગુરુ શરણે ગયા પછી એને સર્વસ્વ આપી દીધું એટલે બીજો દેહ એને આપ્યો છે.
જીવતા આપણે ઘરે જવું હોય તો શું કરવું પડે? મરવું પડે કે એકવાર?
મરી જાઓ.
અને મર્યા પછી ગુરુ આપણને જીવતા કરે છે. માથું કાપી નહીં, આમાં ઘણાને નક્કી થાય, એ માથું કાપી અને ફરીવાર ચોંટાડે છે, અને ફરીવાર ચોંટ્યા પછી એ મરે ખરો કોઈ દી?
કઈ દી ન મરે.
એ કાયમ છે કે નહીં? એટલે આખો ભગત કહે છે કે જે ઘરે જાવું મુવા પછી ઈ ઘર તમે જીવતા જુઓ. સદગુરુ ચરણે જઈ અને સદગુરુને સમજી લીધા જેવો છે. તમે તમને તમ તારે હું કહું ન સમજતા કાંઈ નહીં, પણ સદગુરુને જો સમજશો ને પછી આ બધું સમજાઈ જાય. આ લખવા વાળો કોણ છે ને બોલવા વાળો કોણ છે ને સમજવા વાળો કોણ છે ને સમજાવવા વાળો. બહુ સરસ બાપુ એક નાની વાત અમને સંજ્ઞા કરી દીધી કે આ બોલનારો કોણ છે. જો કે એ તો બહુ ઘડીકમાં ટૂંકું કરી નાખ્યું હતું, પણ આ વિશ્વ આખું નામથી સર્જન છે, પણ નામ જેનું રહ્યું ને એ પુરુષ તો નામી છે. પણ આ નામ અને નામી આ બે પદની જેથી ઝાંખી થાય છે ને તેથી ખબર પડે કે અનામી શું છે. બાકી અનામી શબ્દ બોલવાથી અનામીની ઓળખાણ થાય ન થાય. એટલે તો ખીમ સાહેબ એની વાણીમાં કહે છે કે ગમ અગમ ને માનવું નહીં. આપણે હજી ગમમાં આટા મારીએ છીએ અને અગમમાં આટા મારીએ છીએ. બેગમ જઈ ઠહેરાવો. બેગમ કહેતા તમે જોયા છે ગામમાં ઘણા ગાંડા હોય છે, હોય કે ન હોય? અને એના ઘરની પડખે તને વ્યા જાય ને તો એના ઘરની હામું ક્યારેય જોતો નથી. એના ઘરની પરવાર ન હોય એને, એને ટાઢની તડકાની પરવાર નથી હોતી, એને જગતની કોઈ મિલકતની એને પરવાર નથી હોતી. એવી દશા આપણામાં આવી છે. એટલે મીરાએ કીધું એ વાત ઉપર કે એની મેં તો પ્રેમ દીવાની મેરા દર્દ ન જાણે કોઈ. પણ ક્યારે એ દર્દ મટ્યો તો? એટલે મીરાએ રોહિદાસ બાપુ આગળ જેથી માંગ.